નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એજ્યુકેશન સપોર્ટની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોશું ધોરણ પાંચ સીઈટી કોમન પ્રવી પ્રવેશ પરીક્ષાના પ્રશ્નો જોશું. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો પ્રશ્નો જોઈએ. તો પહેલો પ્રશ્ન છે કે શ્રેણી પૂર્ણ કરો. તો આપણને શ્રેણી પૂર્ણ કરવાની છે. તો કે પાંચ, પંદર, પાંત્રીસ. તો હવે ખાલી જગ્યામાં શું આવશે? તો કે આપણને ખાલી જગ્યામાં વિદ્યાર્થી મિત્રો આનો જવાબ રહેશે જે પંચોતેર છે તે આનો જવાબ રહેશે, પંચોતેર, એકસો પાંચ અને એકસો પંચાવન. હવે આપણને ફરીથી શ્રેણી પૂર્ણ કરવાની છે. તો કે શ્રેણી પૂર્ણ કરો, ચુમ્માલીસ વી ખાલી જગ્યા. તો ખાલી જગ્યામાં વિદ્યાર્થી મિત્રો આવશે ઓપ્શન નંબર સી, જે છે તેત્રીસ એસ છે વિદ્યાર્થી મિત્રો, તેત્રીસ એસ તે આવશે જવાબ વિદ્યાર્થી મિત્રો, કારણ કે આપણને ઉતરતા ક્રમમાં માઇનસ ક્રમમાં એટલે કે ઉતરતા ક્રમમાં આપણને જોવાનો છે. હવે જોઈએ તો કે આકૃતિમાં વધુમાં વધુ કેટલા ચોરસ છે તે જણાવો. તો કે આકૃતિમાં વધુમાં વધુ કેટલા ચોરસ છે વિદ્યાર્થી મિત્રો? તો કે આકૃતિમાં વધુમાં વધુ છે તે આઠ આકૃતિમાં ચોરસ જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે જોઈએ ચોથો પ્રશ્ન. તો કે આકૃતિમાં વધુમાં વધુ કેટલા લંબચોરસ છે તે જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, આ આકૃતિમાં વધુમાં વધુ છે તે નવ જે છે તે લંબચોરસ જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે જોઈએ પાંચમો પ્રશ્ન. તો કે આકૃતિમાં વધુમાં વધુ કેટલા ત્રિકોણ છે તે જણાવો. તો કે આ આકૃતિ જે છે પાંચમા નંબરની આકૃતિ, તો તેમાં છે તો કે આઠ વર્ ત્રિકોણ છે તે જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો. તો કે આઠ ત્રિકોણ જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, હવે જોઈએ તો કે છઠ્ઠો પ્રશ્ન. તો કે આકૃતિમાં કેટલી સળંગ રેખા છે? તો કે વિદ્યાર્થી મિત્રો, આ આકૃતિમાં કેટલી સળંગ રેખા છે વિદ્યાર્થી મિત્રો? તો કે આ આકૃતિમાં વિદ્યાર્થી મિત્રો અઢાર છે, જે ઓપ્શન નંબર સી છે અઢાર, એટલી સળંગ રેખા જોવા મળે છે આકૃતિની અંદર. હવે સાતમો પ્રશ્ન જોઈએ તો કે આકૃતિમાં વધુમાં વધુ કેટલા ચોરસ છે તે જણાવો. આગળમાં લંબચોરસ હતા અને આમાં ચોરસ છે વિદ્યાર્થી મિત્રો. તો આ આકૃતિની અંદર વિદ્યાર્થી મિત્રો તેર છે, તેર તેર સળંગ તેર ચોરસ છે વિદ્યાર્થી મિત્રો. આ આકૃતિની અંદર તેર ચોરસ છે. હવે આપણે જોઈએ તો કે આઠમો પ્રશ્ન જોઈએ તો કે બટરફ્લાય શબ્દ અંગ્રેજી મૂળાક્ષર પરથી નીચે પૈકી કયો શબ્દ બનતો નથી? તો કે આમાંથી કયો નથી બનતો? તો કે બટરફ્લાય, તો કે યુટીઈઆર એ આવે, ફ્લાય એ આવે અને બટ એ આવે. તો કે જે ટર્બન છે, જે ઓપ્શન નંબર સી છે તે વિદ્યાર્થી મિત્રો તે આવતો નથી, એટલે તે જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે આગળનો પ્રશ્ન જોઈએ, નવમો પ્રશ્ન. તો કે ટ્રાવેલિંગ શબ્દ અંગ્રેજી મૂળાક્ષર પરથી નીચેનો કયો શબ્દ બનતો નથી? તો કે જે ટ્રાવેલિંગ, તો કે લાઈવ છે તે પણ બને છે વિદ્યાર્થી મિત્રો, ટ્રેન પર બને છે અને નાઇટ પર બને છે. તો કે જે ઓપ્શન નંબર સી છે, જે રેન છે તે નાઇટ છે તે બનતો નથી, એટલે ઓપ્શન નંબર ડી છે તે જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે દસમો પ્રશ્ન જોઈએ તો કે દસમો પ્રશ્ન છે કે અંગ્રેજી મૂળાક્ષર સાચો એબીસીડી ક્રમ શોધવાનો છે આપણને. તો કે આપણનો જે જવાબ છે તે જી આ પણ આવે છે નાઇટમાં, આ પણ આવે છે ઓપ્શન નંબર સી અને ડી પણ આવે છે. તો કે વિદ્યાર્થી મિત્રો જે બી નંબરનો છે જે તે આવે છે એટલે તે સાચો છે. હવે અગિયારમો પ્રશ્ન જોઈએ તો અંગ્રેજી મૂળાક્ષરનો સાચો એબીસીડી ક્રમ આપણને શોધવાનો છે વિદ્યાર્થી મિત્રો. તો કે જે આનો જવાબ છે તો કે A H M S T, જે ઓપ્શન નંબર બી છે તે સાચો ઉત્તર છે વિદ્યાર્થી મિત્રો. તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો આગળના વીડિયો જોવા માટે. હવે આપણે બારમો પ્રશ્ન જોઈએ તો કે ગુજરાતી મૂળાક્ષરનો નીચે ક્રમમાં સાચો વિકલ્પ આપણને પસંદ કરવાનો છે. તો કે આમાંથી સાચો કયો છે? તો કે વિદ્યાર્થી મિત્રો જે બારસો છ્યાસી છે તે ખોટો છે વિદ્યાર્થી મિત્રો, સોળસો અઠ્યાવીસ પણ ખોટો છે અને ઓપ્શન નંબર ડી પણ ખોટો છે. તો કે જે બારસો ને અડસઠ છે, જે ઓપ્શન નંબર બી છે તે સાચો છે વિદ્યાર્થી મિત્રો. તેરમો પ્રશ્ન એમ જ છે કે વિકલ્પ સાચો વિકલ્પ પસંદ કરવાનો છે આપણને. તો કે જે તેરમો પ્રશ્ન છે તેમાં કરકચ કરતાં મોટી સંખ્યા કઈ બને છે? તો કે જે ભરચક છે વિદ્યાર્થી મિત્રો, મોટી સંખ્યા ભરચક બને છે, ઓપ્શન નંબર સી. હવે ચૌદમો પ્રશ્ન જોઈએ તો કે જુદી પડતી આકૃતિ શોધવાની છે આપણને. આ ચાર ઓપ્શનની અંદર આપણને આકૃતિ શોધવાની છે ચારેય ઓપ્શનમાંથી. તો કે જે ઓપ્શન નંબર બી છે જે તે જુદી પડતી આકૃતિ છે, બાકી આ ત્રણેય જે ઓપ્શન નંબર ડી, એ અને સી તે બંને સરખી જોવા મળે છે અને જે બી છે તે અલગ પડતી જોવા મળે છે વિદ્યાર્થી મિત્રો. હવે પંદરમો પ્રશ્ન જોઈએ તો કે પેટર્ન મુજબ અલગ પડતી આકૃતિ આપણને શોધવાની છે વિદ્યાર્થી મિત્રો. આ પેટર્નમાં અલગ પડતી આકૃતિ કઈ છે? તો કે જે ઓપ્શન નંબર સી છે વિદ્યાર્થી મિત્રો તે અલગ પડતી આકૃતિ છે. હવે સોળમો પ્રશ્ન જોઈએ તો કે નીચે આપેલ પ્રશ્નમાં અંગ્રેજી મૂળાક્ષર સૂચવેલ સાંકેતિક ભાષાને ધ્યાનમાં લઈ ઉત્તર આપો. તો કે જે સીએટી છે બરાબર, તો આપણનો જે સોળમાનો ઉત્તર થશે તે થશે એકત્રીસ વીસ છે તે જવાબ રહેશે વિદ્યાર્થી મિત્રો. હવે સત્તરમો પ્રશ્ન જોઈએ તો કે A B E F I G ખાલી જગ્યામાં શું આવશે? તો કે જે સત્તરમામાં એમ એન છે જી, ઓપ્શન નંબર ડી છે વિદ્યાર્થી મિત્રો, તે જવાબ અહીંયા એમ એન આવશે વિદ્યાર્થી મિત્રો. હવે અઢારમો પ્રશ્ન જોઈએ તો કે શબ્દકોશ એબીસીડી પ્રમાણે સ્પેલિંગમાં શબ્દ આપણને ગોઠવવાના છે. તો કે અઢારમામાં જે છે તો કે પ્લેસ પોઈન્ટ એ પણ ખોટું છે વિદ્યાર્થી મિત્રો, ઓપ્શન નંબર સી પણ ખોટું છે અને ડી પણ ખોટું છે. તો જવાબ આપણનો જે ઓપ્શન નંબર બી છે, તો કે પહેલાં પોઈન્ટ આવે, પછી પ્લેસ આવે, પછી પપીલ આવે, પછી પાવર આવે છે વિદ્યાર્થી મિત્રો. હવે ઓગણીસમો પ્રશ્ન જોઈએ તો કે કક્કાવારી મુજબ યોગ્ય ક્રમમાં આપણને ગોઠવવાના છે. તો કે આપણને જે છે તો કે જે સરઢવ એ પણ ખોટું છે, સરગમ પણ ખોટું છે અને સરઢવ સસલું પણ ખોટું છે. તો કે સર સરગમ સરઢવ સસલું સરસ, તો કે જે ઓપ્શન નંબર ડી છે વિદ્યાર્થી મિત્રો તે સાચો ઉત્તર છે. હવે વીસમો પ્રશ્ન જોઈએ તો કે વીસ, એકવીસ અને બાવીસ આપેલ અલગ પડતો શબ્દ આપણને શોધવાનો છે આમાંથી. તો કે જે અલગ પડતો શબ્દ આમાંથી કયો છે? તો કે પાલક, મેથી અને તાલંજો તે અલગ પડતા શબ્દ નથી વિદ્યાર્થી મિત્રો. એટલે અલગ પડતો શબ્દ જે બટેટા છે, બટાટા, તે અલગ પડતો શબ્દ છે, એટલે તે સાચો ઉત્તર છે વિદ્યાર્થી મિત્રો. મળીએ આગળના વિડીયોની અંદર, ત્યાં સુધી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો.